જીવનમાં ઉતારવા જેવું, સાચવવા જેવી હોય તો ઇજ્જત છે, ગળી જવા જેવું હોય તો અપમાન છે, પચાવવા જેવું હોય તો બુદ્ધિ છે, પીવા જેવું હોય તો ક્રોધ છે, આપવા જેવું હોય તો દાન છે, લેવા જેવું હોય તો જ્ઞાન છે, ફેંકી દેવા જેવું હોય તો ઈર્ષા છે અને વશ કરવા જેવું હોય તો મન છે. છોડવા જેવું હોય તો અનીતિ છે, જાળવવા જેવું હોય તો મર્યાદા છે, પૂજવા લાયક હોય તો માતા પિતા છે. આપણા જીવનનું સુખ અને દુઃખ આપણી વિચારધારા, આપણી માન્યતા અને આપણી જીવનશૈલી પર બનેલું છે. આપણું ભવિષ્ય આપણા કામ, મહેનત અને દાનત ઉપર ઊભું છે. આપણા સંબંધો આપણા વાણી, વર્તન અને વ્યવહાર પર ટકેલા છે. એટલે હંમેશા આપણી જાતને સમજો અને જીવનને બદલાવો.